માંગરોળ તાલુકાના વાંકલ ઝંખવાવ મુખ્ય માર્ગ ઉપર સેલારપુર પાસે બેફામ પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર ઇજાઓના કારણે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. સેલારપુર પાસે સ્ટોન ક્વોરીના કાચા રસ્તા પરથી આવતા વાહનો સાથેની ચીકણી માટી મુખ્ય માર્ગ ઉપર કાયમી ધોરણે પડતી હોવાથી વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે આજે વધુ એક અકસ્માત મુખ્ય માર્ગ ઉપર સ્ટોન ક્વોરીના વાહનોની પડેલી ચીકણી માટીના કારણે થયો હતો. માંગરોળના સેલારપુર ગામના કોરી ફળિયામાં રહેતા જાનિયાભાઈ ચંદુભાઈ વસાવા સવારના આશરે 7:30 વાગ્યાના સુમારે પોતાની પેશન પ્રો ગાડી લઈને ઘરેથી દૂધ ભરવા માટે ઝંખવાવ જવા માટે નીકળ્યા હતા. દરમિયાન વાંકલ ઝંખવાવ મુખ્ય માર્ગ પર સેલારપુર ગામની સીમમાં પ્રીમિયમ ક્વોરીથી નીકળતા રસ્તા પાસે સામેથી આવતી સફેદ કલરની અર્ટિકા ગાડી નંબર GJ 19 AM 7806નો ચાલકે પોતાના કબજાની ફોર વ્હીલર ગાડીને પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇક ચાલક જાનીભાઈને અડફેટમાં લેતા બાઇક સાથે ગટરમાં ફેંકી દીધા હતા. તેમને માથાના પાછળના ભાગે તથા મોઢા ઉપર, હાથ અને પગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. સાથે કાર પલટી મારી ગઈ હતી અને ગાડીનો ચાલક પોતાના કબજાની અર્ટિકા ગાડી સ્થળ ઉપર મૂકી નાસી છૂટ્યો હતો. અકસ્માત સંદર્ભમાં મરણ જનાર પુત્ર સુનિલભાઈ જાનિયાભાઈ વસાવાએ કાર ચાલક વિરુદ્ધ ઝંખવાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. Bureau report, Banas Ratna News, Surat.